જુગ પહેલાની જોગણી ઝૂલ્યા ભાઈ, કારણ કે હું ચાર ચકલા ત્રણ રસ્તો લેબુ ચૂરવા બેહું એટલે કોઈના બાપની હગી થતી નહીં. હા, મારા નામનું લેબુ પોર્યો ઠોઠ મેલો ને હુકમી ના નાખું તો જગતમાં મારું નામ જોગણી ના કહેવાય. કારણ કે હું જુગ પહેલાની જોગણી છું, હું કુવાસીના ઓળખાની માતા છું. એટલે લ્યો એ જઈને તમારે પૂછવાનું ભાઈ, અને હાથું જ કહી દેજે, હું તેવું કહું છું.
10 મિનિટનું થાય એટલે બંધ કરી નાખે. 10 મિનિટમાં થાય એટલે બંધ કરવું પડે. પછી વધારે ચોટો.
કોઈ વાતે ખોટું બોલશો તે માણસ માની જાય, પણ તેવું દેવ નહીં માનો.
તો મારી યાર આયા નહીં તો ભાઈ આવ્યું છે મોટા. હવે પ્રશ્ન તો એમની જ પડી ગયો.
તે સતીશભાઈ અત્યારે તો હમણાં કહો, એમાં મજા આવશે.
હા તો એ તો મારી તું જોગણી જોણી ના મારી, આ તો કાલ વસ્તી છે, આ તો કાલ ફરી જો, આ તો કે છે કે મારા નીલ નહીં લાયો, મોનવીઓ ફરી જાય. પંચવટી મારી આજે ઓમ રાખે મજા નહીં. પંચવટી ખોલી દે, આજે મેદની ભરવાની છે. પણ કહેતા હરી વેગરા હવે એમની મોણસો ફરી જોઈ ને અત્યારે ગોદા મેં લઈને આ તો દોઢ મહિનો થયો ગોદા ખાતા. લાવો ને, તો કહું લે લે ફોન રાખો એક બાજુ કે મારી
એટલે સતીશભાઈ બરોબર મારો ભગવાન કહેતો છે, મારો રોમ કહેતો છે, એટલે વધાવ બનાવો ગણી નાખ્યો.
લાય મારી થઈ ગયો મારી બધા
એટલે બરોબર વધાવો હાલે છે, મારો ભગવાન જાગતો છે, મારો રોમ જાગતો છે ભાઈ.
મારી તો હા મેલા વસ્તી.
મારા દીવાનો ભગવાન જબરો છે, મારો રોમ જબરો છે ભાઈ.
હા તો મારી
એ વધાવ નવ કહો તો હાથ બનાવજો.
11 થયા મારી બધા. હા તો
લો વધાવો તમે ગણી નાખી, હું બે વખત બોલું, ત્રીજી વખત બોલું નહીં.
પણ બીજો ત્રીજી વખત કહી દીધું.
પણ લે બરોબર વધાવો હાલે છે, મારો ભગવાન એવું કહેશે, મારો રોમ એવું કહેશે.
હા તો
આ નોકરીનો વધાવો નહીં આવ્યો, તેના કર્મે નહીં આવ્યો, એના જખમા નહીં આવ્યો હોય ત્યાં. બાકી હવે અનિલ આકાશના માથે હની કલમ લીધી છે.
માતાજી પૂછી રવા દો ને.
એવી કોઈ કલમ નહીં લીધી માતાજી.
તમે ના બોલે તું તું ના બોલે.
એટલે વધાવો બનાવો તમારે.
કાલે પેલા છોકરાને માથા લઈ જાય. આ તો બધો ગોડો છે, ફેવરી નાખીમાં ભારે ના લાગો. વાતો કરતા તો ખૂણા બેસી બેસી વાતો કરી, દોઢ મહિનાથી વાપરું લાવો ને તારો ભતા કહી દઉં મારી.
રે
આ જેટલી જેટલી બેઠી એને કોમી
વધાવો આવ્યો છે મારો.
હા.
એટલે બરોબર વધાવો હાલે છે, મારો ભગવાન એવું કહેતો છે ભાઈ, અને સભાની માતા ધૂણી છે તો અનિલ વધાવ હાથ કો તો નવ બનાવો.
કાલ મારો છોકરો મરી જાય.
નવ, હા, નવ હતા.
નાહી દીધા. હા.
જતા.
એટલે બરોબર નવ હાલ્યા છે, મારો રોમ એવું કહેતો છે, મારો ભગવાન એવું કહેતો છે. લ્યો આયુક ના એવું હું કહેતી નહીં, પણ મારો ભગવાન એવું કહે છે, હું તમારી માં થઈને જેવું કહું છું બની અને તમારી કુળદેવી, તમારી મેળી, તમારો ઝોપડો મારા જેવું કહે છે. કહી દે એટલું બોલી જાય કે તું તારા રસ્તે હું મારા રસ્તે, એની જગ્યા થઈ જાય, હું જોગણી મારી જગ્યાએ પાછી આવી જઈએ લે ભાઈ.
મારા ખમા મારી જોઈને તારો વિશ્વાસ મારી માની.
અને જ્યાં પાછું ના આવે તો મારી જોગણીની જવાબદારી છે ભાઈ.
અને આ દાડો આવે તો એને માગવાની દુઆ મારી જોગણીની જવાબદારી.
આમાં
હું ભાઈ, પણ એને એવું કહેવાનું કે તું તારી જગ્યાએ ને હું મારી જગ્યાએ. ભાઈ, જો મને હાચવ્યું હોય તો આટલું કરીને હેડશો, જગતમાં કોઈ દાડો ભૂલા નહીં પડો ભાઈ.
ખબર પડી જાય સાચું મારી.
કારણ કે અની લાશ તો તમે મારા છો ને હું તમારા ખાટલો ના બેહું તો જગતમાં મારું નામ જોગણી ના ત્યાં મારા જોગણીની જીવા લીધેલા પાછા ફરી જાય.
મારા તો મારા જીવે ખાલી મારી જોગણી જ કરે છે. જોગણી સિવાય બીજી કોઈ વાત જ નહીં મારે.
કારણ કે જે દાડો સતીશભાઈ ફોન કર્યો બીજી વખત દવાખાનામાં જાય દાડો હું લાલ લુગડાના વેહે જો ના આવ્યો તો મારું જોગણીનું જાય વેંદે.
આવી તો મારી તો મારી 25 દાડા આઈસીયુમાં મારા ખાટલો બેસી રહી.
બધું પતી જાય એટલે હું લુચ્ચો છું, એનું પરિણામ મારી મને લાવી આલજે. હું કોલાવડામાં લુચ્ચો થયો, હું સતરાલમાં લુચ્ચો થયો, હું કોમલપુરમાં લુચ્ચો થયો, મારે તો મારે નહીં જોવો.
ચાલ્યા ભાઈ, હારાનું પરિણામ ખોટું મળ્યું છે.
લુચ્ચો કીધો, લુચ્ચો જ મારે જોવાનું, લુચ્ચો થયો તો મારી બહુ ચરે લુચ્ચી થઈ. હે લાવો લુચ્ચાનું પરિણામ લાવો.
બોલો લ્યા.
બોલો ને અહીંયા ને અહીંયા અહીંયા કોઈ તારો બાપ ચહુ જોઈ રહ્યો છે. એ ટીમન ભણાઈ, ટીમન લુચ્ચી કરી દે. હે હું તો લુચ્ચી થઈ ગઈ. કોલાવડા ના જતા લ્યા.
ઊભો કરી
તો અહીં ક્યાંથી લઈ આવે?
તો ખબર લાગે.
ના બેઠા લઈ જઈ હાથે થઈ.
આવા માણસો તો મારી જોગણી નાગા પુંગલ કરી લાય એટલે હવે ખબર પડે.
પાલમ લે, પાલમ.
બંધ
પાલમ લગાય. આ રહ્યું લ્યો.
બંધ થઈ જાય, બંધ થઈ જાય,
પાણી લાવો, પાણી.
પોણી આલો.
બંધ થઈ જાય,
કોઈ ના
બંધ થઈ જાય,
પાણી આલ દે.
મારા જોડે કોઈ ના રહ્યું,
બંધ થઈ જાઓ, બંધ થઈ જાય. મારી સાથે
કોઈ આવે કે લાવી ગયા.
બંધ થઈ જાય, બંધ થઈ જાય. એવા માણસોને મારી બધું થશે તો બંધ થઈ જાય,
હું ખાધું નહીં, પીધું નહીં.
બંધ થઈ જાય. મારી સાથે બંધ થઈ જાય, મારી સાથે બંધ થઈ જાય, બંધ થઈ જાય, બંધ થઈ જાય, બંધ થઈ જાય. મને નહીં જોઈએ
તમારે રોવાનું ના હોય.
રોહન બંધ કરજે મને.
કોઈનું ખરાબ નહીં કરે.
બસ સતીશભાઈ, બસ.
બંધ કર,
મંદિર આગળ ના રોવાય, બસ.
બંધ કર.
પાણી પી લે.
બોલાતું નહીં, દુઃખ હોય. બંધ થઈ જાય. મારી આમાં દુઃખ બોલું એટલે બંધ થઈ
દુખાય અલીભાઈ, દુખાય, બંધ થાવ.
લે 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 ભાઈ, અત્યારે બંધ થઈ જો.
જાય.
અલીભાઈ, દુખાય, બસ.
પાણી પી લે.
તો લ્યો અનિલ, જે જે બોલ્યા હશે 7 દાડા થાય ચોપડા ન્યાય ના લાવું તો મારું નામ જોગણી નહીં લે ભાઈ. શું કહીશું સતી? જે જે બોલ્યા એને મારા જોગણી ન જોવાનું લે.
હું તો મારી તારા ઉપર જ છું, તું કરી ખરી.
કારણ કે હું તો જગત તો જબડી છે ને
મને ગવાઈ આવજો બસ. બાટલા વાળો આલો.
કરતો છે, મારો ડાકોરનું ઠાકોર કરતો છે, મારો પારિયો ઠાકોર કરતો છે. હા, મારી બોલ સતી ખોડિયાર લાખ ચેહર કોઈ દાડો આ પાટીથી આગી નહીં ખસતી હોય. મારો રોમ એવું કહેતો છે ને તારી બહુચર હાજર છે. તો મારો ભગવાન એવું કહેશે, મારો રોમ એવું કહેશે ભાઈ. આના સભાઈ હું ધોરિયાની જોગણી એવું બોલું છું લ્યા. તો હું તો મોણા જેવી થતી જ નહીં પેલા તો. જો મોણા જેવી થવા દઉં તો મારા મોણાનો કોઈ દાડો મેન નહીં આવે. કારણ કે જે મારું ખોટું મારું જોગણીનું કરે એને પહેરી હાલા ના બંધાવ તો જગતમાં મારું નામ જોગણી ના કહેવાય. હા લે બરોબર, આ લેબડા બેઠી છું, મારો ભગવાન એવું કહેશે, મારો રોમ એવું બોલે છે ભાઈ. હા, હું સભાની માતા એવું કહું છું ભાઈ. તે બધા 11 કો તો 17 બનાવવાના છે.
19માં.
બીજું તો બોલવા જ દેતા નહીં.
મારી મને તો તું કલમ આલુ કે ના આલુ, મને તો એટલો વિશ્વાસ છે ત્યારે તારા જોડે આવી તું મારી નાખી
એટલે બરોબર મારા ઓગણી આલ્યા છે ભાઈ, બરોબર મારા ઓગણી આલ્યા છે. મારો ભગવાન એવું કહેતો હશે ભાઈ. તો જે મોણા બોલ્યું, ચમ બોલ્યું, ચમનું બોલ્યું, આજથી બધું મારા જોગણીના પારા મૂકીને જતા રહો. અને કોઈ મનમાં એવું ને વેમ ના રાખતા કે મને ઓને કીધું, પેલાએ કીધું, પેલીએ કીધું.
નહીં કહું મારી બોલી જેવું બોલી એટલે પતી ગયું.
બધા મારા મંદિરે હેડો એટલે ચોખ્ખા મન કરીને જજો. જગતમાં ગોડો કોઈ દાડો તો ભૂલા પડો ને કોઈ દાડો હુના મેલું તો મારું જોગણીનું વેણ છે. અને હું તો એવું કહું છું કે મારા અનિલિયાની બાધા ચાલે, મારી જોગણીની બાધા ચાલે. કોઈ દાડો જો મારો ભગવાન કહેશે તો એમના ઘેર ખાધું ખોટવા દો તો જગતમાં મારું નામ જોગણી ના કહેવાય. એટલે અનિલભાઈના કોઠા આવીને કહી દઉં છું એવું હોય.
કોઈ કોઈ
નહીં ભાઈ, હવે લઈને જ બેઠો. બધી આવી.